વડોદરા શહેરના મકરપુરાથી ડેરી જતો મુખ્ય રોડ પર ભારત પેટ્રોલ પંપ આવેલો છે અને ભારત પેટ્રોલ પંપ બાજુમાં શાળા પણ આવેલી છે. આ રોડ પર ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલુ હતી, અત્યારે પૂર્ણ પણ થવાય છે. આની પર ચરી નાખવામાં આવી છે, માટી નાખવામાં આવી છે, પરંતુ જે રીતના ગઈકાલનો વરસાદ પડ્યો, તો વરસાદ પડવાના કારણે આખો રોડ ત્યાં બેસી ગયો છે. આજે સવારે એક મસ્ત મોટો ટ્રક ફસાઈ ગયો હતો, જેસીબીથી એને બહાર કાઢવામાં આવ્યો. ગઈકાલે એક ટેમ્પો ફસાઈ ગયો હતો. એટલે વડોદરા શહેરમાં જે પણ કોન્ટ્રાક્ટરો કામ કરશે, રોડના હોય, પાણીના હોય, ડ્રેનેજના, એ તમામ કામ જે ચાલી રહ્યા છે એમાં વ્યવસ્થિત પુરાણ ન થવાના કારણે રોડ બેસી જાય છે. તો કોન્ટ્રાક્ટરની બેદરકારી જ્યારે સામે આવતી હોય તો વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા આ તમામ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે અને જેની પણ જવાબદારી બનતી હોય એ જવાબદારી નિભાવવામાં આવે. અને જો આ રોડ બેસી જાય અને આકસ્મિક મૃત્યુ થશે તો જવાબદાર કોણ રહેશે? જેથી કરીને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, મેયર સાહેબને વિનંતી છે કે કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે તેવી અમારી માંગ.